તો હેલો યુટ્યુબ ફેમિલી, સ્વાગત છે તમારું વ્લોગના એક નવા વિડીયોમાં. તો કેમ છો બધા મિત્રો? I hope કે તમે બધા ઓકે જશો ને આપણે પણ ઓકે છીએ. તો ફાઇનલ મિત્રો થઈ ગઈ છે આજ કાળી ચૌદશ ને આખો દિવસ આજે કામમાં વ્યસ્ત હતા. ડુંગળીને એવું સોંપવું, ટપક પાથરીને આખો દિવસ કામમાં વ્યસ્ત હતા, એટલે વિડીયો એનો નથી બનાવ્યો. તો ફાઇનલ મિત્રો આજ કાળી ચૌદશ છે, બહુ ડેન્જર દિવસ આપ કહીએ તો. તો આવીએ છીએ અત્યારે ફાઇનલી અમારા ગામના રત્નેશ્વરના દરિયે, સ્મશાન છે ના. તો વિડીયો થોડોક અઘરો રહેવાનો છે. તો જઈએ છીએ અત્યારે રત્નેશ્વર ગ્રુપના અમુક અમુક સભ્યો આવવાના છે. અત્યારે છે મંદિરે નીકળીએ છીએ અહીંયાથી. અત્યારે લગભગ વાગવા આવી ગયા છે રાતના અગિયાર ને હવે અહીંયાથી ઘરેથી નીકળી છીએ. વાતાવરણ હવે શાંત થઈ ગયેલું છે, જાય પછી ખબર પડે ત્યાંનો નજારો કેવો છે. બાકી વિડીયો સેટ બનાવી રહેજો. અને આ વિડીયો તમે જે જોઈ રહ્યા છીએ આપણે જે ન્યૂ મોબાઈલ લેવા છીએ એમાંથી ઉતાર્યો છે. તો આગળના વિડીયો બધા આમાં જ ઉતારશું આપણે. તો ફાઇનલ અત્યારે અહીંયાથી નીકળીએ. બાકી વિડીયો સેટ સુધી બનાવી રહેજો. ત્યાંનો જે મજો ભયાનક ગમે એવો જે નજારો છે એ તમને બતાવીશું. વિડીયો સેટ સુધી બનાવી રહેજો. તો જો ફાઇનલ મિત્રો અત્યારે આપણે ગામમાં તો પગી ગયા છીએ. હવે અહીંયાથી જઈએ છીએ રત્નેશ્વર. કાકા કંઈક કહે છે, શું કેવું છે તમારે?
કઈ નહીં, આપણે જઈએ શમશાનમાં જઈને બધી વાત કરીએ. અહીંયા તો ઠીક મને જઈએ છે.
હા,
અત્યારે મારા રત્નેશ્વર ગ્રુપમાંથી લગભગ પાંચ છ સભ્યો.
અમારા દિલીપભાઈ શિયાળ, પછી અમારા વલ્લભમાં.
જો ભાઈ અમારા ઊંઘમાં લે.
વિડીયો બંધ કરી દો ઘડી.
જય મહાકાળ.
તો મિત્રો અત્યારે આવ્યા છીએ પહેલા આપણે રત્નેશ્વર મહાદેવના મંદિરે, પછી આગળ જઈએ.
મહાદેવના દર્શન કરવા.
અત્યારે દરવાજાનું બધું બંધ છે. અત્યારે પહેલા દર્શન કરીને પછી જઈએ પાછા. આ બધું પેલા દરિયાનો નજારો જોઈ લઈએ ઘડી, પછી આગળ જઈએ. દર્શન તમને પણ કરાવું જો.
અહીંયા અહીંયા આવી ગયો,
નહીં નહીં
અહીંયા અહીંયા આવી ગયો, અહીંયા
લે ને
અહીંયા હે.
હજી પૈયા જેઠી લાલા ગાડી સહી. બે ગાડીઓ લાઈટ કરો તો.
તો ફાઇનલી મિત્રો આવી ગયા છીએ આપણે શમશાને. જો
એટલા કાઢ નાખો.
ભયાનક અત્યારનો નજારો, શું કે શાંત વાતાવરણ છે હાવ અત્યારે. જઈએ છીએ.
અહીં ઉભા રહો તો પગલા
જો તમે
અંદર બીક લાગે બધાને. તું બીકની વાત નહીં કરતો, એક બીક હાટો નહીં આવ્યો.
મોજા કાઢવા હો ભાઈ, આમાં મોજા નો મોજા
હાલે ભાઈ,
ના ના મેકો તો ખરે.
બધા લોકોને જાગૃત કરવા માટે
અહીંયા આ એ પગે લાગી બધે આ આપણું મેન કહેવાય.
કરી દીધું વિડીયો. તો ફાઇનલી અમે આવી ગયા છે એ રત્નેશ્વર મહાદેવ પેલા દર્શન કર્યા અને ત્યાં પણ એક સરસ મજાનું આખું કાળભૈરવ દાદાનું છે અનુષ્ઠાન એટલે હવન થઈ રહ્યો હતો. અમને પણ એ દર્શન કરવાનો મોકો મળ્યો. ગુફામાં થોડું પાણી આવી ગયું. હવે ફાઇનલી આજે અમે પહેલી વાર રત્નેશ્વર ગ્રુપમાંથી ચાર પાંચ સભ્યો અમે આજે અમારા શમશાણે એટલે કે આપણા શમશાન ધામમાં આવી ગયા છીએ. ખાસ કરીને એટલા માટે આવ્યા છીએ કે લોકોને એક ડર કાઢવા માટે. જો અમે પણ ખુદ ભગવાનને, માતાજીને, રામદેવ પીર બાપાને ખુદ ટૂંકમાં ધર્મમાં માનનારા લોકો છે અમે માતાજીમાં ખૂબ શ્રદ્ધા ધરાવનારા વ્યક્તિઓ છે. પણ મારો વિષય એક એવો છે કે ખરેખર અતિ વધારે કોઈ અંધશ્રદ્ધામાં ન દોરાય એના તરફ પણ થોડુંક લક્ષ્ય લઈને અમે જઈએ છીએ. ઘણા લોકો ડર રાખતા હોય છે કે ભાઈ શમશાને આમ થાય, વળગે છે, ભૂત છે, પલીત છે, આવું ઘણા બધા આપણને એવું બીક લાગતી હોય છે. અને અત્યારે ખરેખર અમે આવી ગયા છીએ, પાંચ જણા અમે અત્યારે આવ્યા છીએ રત્નેશ્વર ગ્રુપમાંથી. હવે અત્યારે રાતના બાર વાગવા માટે આવ્યા છે. રાતના બાર વાગ્યા. હવે અમારે શમશાનની અંદર બેઠા બેઠા બેસીને પણ અમારે નાસ્તો કરવો છે. લોકોમાં એક એવો વિષય ફેલાવવા માંગીએ છીએ કે એવું કશું હોતું નથી, ભૂત પલેત કે ડર આવો ક્યાંય રાખવો જોઈએ નહીં. અને શમશાન એટલે હું એક તમને અહીંથી સંદેશો એવો માગવા આપું છું કે જગતમાં મોટામાં મોટો કોઈ ધામ હોય તો એ મોક્ષધામ છે. મોક્ષધામથી બીજું કોઈ મોટું હોતું નથી. એટલે અહીંયા એવું કશું હોતું નથી. અહીંયા તો દરેક દેવતાઓ બિરાજતા હોય છે. અહીંયા પોતાના જીવને સદગતિ માટે પણ અહીંયા જ મળતી હોય છે. એટલે એવા શમશાનની અંદર અમે આવી ગયા છીએ. અમારો આ વિડીયો આજે રાતના બાર વાગ્યાનો વિડીયો બધાને લાઇક, શેર અને સબસ્ક્રાઈબ કરજો. અને લોકો કોઈ અંધશ્રદ્ધામાં ન દે, કોઈને ડર ન લાગે એના માટે અમારો વિડીયો બધાને મોકલતા રહેજો. અને અમે હવે નાસ્તો બાસ્તો અહીંયા કરવાના છીએ, તો બધા મળી નાસ્તો કરીએ. તમે બધા મિત્રો અમારા ઘુઘાભાઈ જો
આપણે અંત સમયે આપણું ઘર જ આ છે એવી રીતે તમે માનો નહીં. છેલ્લે છેલ્લે આપણું મકાન જ આ છે.
હમ
આપણા મકાનમાં ન બીતા હોય તો અહીંયા શું કામ બીવું આપણે?
સાચી વાત છે.
તમને વિશ્વાસ નહીં આવતો હોય જો અહીંયા જ છે, અમે શમશાનમાં જ છે.
હા,
દેખાડજો પંકજભાઈ, એક ફોટો લેવાનો ઓલો બકુલભાઈ કીધું મોકલો.
ખાસ આપણે આ શું કહેવાય, વાઘનગર આપણે મંદિર છે જ ને, મોક્ષ મંદિર આખું.
હા, મોક્ષધામ આપણે આમ બનાવવું જોઈએ સારું.
હમ
આપણને આપણા મકાનમાં બીક ન લાગતી હોય તો અહીંયા આપણને બીક ન લાગે.
તો અમે અહીંયા આવી આવી અહીંયા એકાદો તું હતી આવી જાય ઘુઘા આવી આવ, આમાંથી ફોટો લઈ લે.
હમ
તો તમે અંધશ્રદ્ધામાંથી બહાર.
તો ફાઇનલી મિત્રો જો અત્યારે વાગી ગયા છે રાતના ફીટ બાર વાગી ગયા છે ને અત્યારે જો
હા ભાઈ, નહીં લે તો ભાઈ લે તો
અમે નાસ્તો કરી બાર વાગે બાર વાગે
હવે શમશાનમાં જ અંદર જ છીએ. જો અત્યારે જોઈ શકો છો, થોડુંક અંધારું છે વધારે. તો કરવાનું છે હવે આપણે નાસ્તો.
તમારે આવું દિવસે નહીં થાય ને,
શમશાન હો.
હે
હા
આવું દિવસે નહીં થાય ને.
કેમ આવું?
આમાં પોતાને અડધી કલાકે પડી.
શું છું ઠીક, એ તો
જો
એ લાવો.
ટાઈમમાં ઓલો થઈ ગયો ને.
નાસ્તો કરવાનો છે.
નહીં ભાઈ, મને પેલા કે હું
લે તો બીજા થોડો મિનિટ
લે
દિવસે.
આ જોવું છે.
આમ આમ પણ જગ્યા કરો ને આમ બેહન છે. પંકજભાઈ યાર, અરે જો ખોલું કરી ભાઈ,
મારો હજી વિવો નો ફોન તો કાઢ્યો, વિવો નો ફોન તો કાઢ્યો ન.
એ કામ
મને તો આની ઉપર બહુ દે ચડા.
એ મારો ફેવરેટ છે.
કેને
હાલો,
અમુક અમુક વસ્તુ મને મસાલા છે ને, મસાલા આપણે કોઈ નહીં ખાય.
મસાલા ગેમ બળે
હાલે તોડો મને, હાલો.
જ્ઞાન તો બળે પણ છાતીમાં એટલું બળેલું
ઈ હાથ બકુલભાઈ આપણા દાઢી વાળા કોળી સમાજ પ્રમુખ છે આપણે.
બોલો બોલો.
કાંઈ બોલો નથી, શમશાનમાં બેઠા છીએ.
હમ
રાતના બાર ઉપર થઈ ગયું છે, બાર સાડા બાર થવા આવ્યા છે.
હમ
અને જો અમે પાંચે નાસ્તો કરીએ છીએ, એટલે તમે પણ આવા દર વર્ષે કાર્યક્રમ કરતા રહેજો.
હા
આ સાચો કાર્યક્રમ આ કહેવાય, બરોબર? જો શ્રદ્ધા, કારણ કે અમે ભગવાનને માતાજી માનીએ એટલે કોઈને શ્રદ્ધા તોડવાનો અમે કહેતા નથી. આજના દિવસે મહાકાળી માના ઉપવાસકો હોય એ પણ ઘણા બધા જાપ અનુષ્ઠાન કરી શકે. કાળ ભૈરવ દાદાના ઉપાસકો હોય, ઘણા દેવ દેવતાનો ઉપવાસ અને અનુષ્ઠાન આજના દિવસે હવન ભવન એવું બધું કરી શકીએ. પણ આજે એક મોટામાં મોટો ડર હોય ને અમે કાઢવામાં આવ્યા છે ભાઈ, શમશાને ભૂત પ્રેત આવું બધું થતું હોય તો અમે રાતના સાડા બાર વાગે અમે નાસ્તો કરીએ છીએ. અને એવું નથી કહેતા, પણ લોકો વધારે પડતા અંધશ્રદ્ધામાં ન જાય. બાકી અમે તો માતાજીને બાપાને ભગવાનમાં માનવાવાળા વ્યક્તિઓ છીએ, પણ આવું કંઈ હોય નહીં.
હમ
એના માટે થોડોક વહેમ દૂર કરવા માટે અમે અત્યારે રત્નેશ્વર ગ્રુપમાંથી પાંચેક સભ્યો અમે અહીંયા આવીને નાસ્તો કરી છે. નાસ્તો કરી જાય, વિડીયો કરી મૂકો ભાઈ.
તો તમારે નાસ્તો કરવો હોય તો આવો.
ઈ ઈ ઈ બધું જ આવે જો. આ આપણે ઈ વાતની બહુ બીક નથી, પણ આ ઘુઘાભાઈ જયારે આવ્યો ને ઈવોને એને દીપડાની બહુ બીક લાગે છે. હા, શું કહો, લાગે છે કે?
દીપડા આવી જ બહુ બીક લાગે.
અને હા, પણ પંકજભાઈ પાછો બોલતો હોઈએ પાછી વાત થાય કોલમાં
હા હા
આવી જ નહીં,
હતો જ તે, પણ આપણે વિડીયો વિડીયો ન ઉતારને કરે એમાં પાછા પકડાઈએ આપણે.
તો પંકજભાઈ, તમારે નાસ્તો કરવો હોય તો પછી કે તમે આવો.
એ હા એવું આખો કહીશું. આ ઘુઘાભાઈ હા શું કહો, બીક લાગે
આવી આવી જ ની બહુ બીક લાગે.
આવ્યું ને.
અને આવતી આવતી સાલ છે ને આપણે ગ્રુપ આવીશું આપણે.
ભૂત તો ક્યારેક આવે તે નહીં આવે,
એમને.
હા
આ તો આવે જ તે.
ભોગાભાઈ એમ કે કે ટુ વ્હીલર લાઈટ શરૂ રાખો એમ,
ભૂખાભાઈ બહુ બીવે છે, એ પાકું છે અમારે.
હા
નાણા મંત્રી છે ને અમારે અત્યારે, અમારે બધા હોદ્દા નથી, પણ આ તો નાણા મંત્રી છે.
લાઈટ શરૂ ના.
હાલો ભાઈજી ભાઈ, હાલો ગાય
એ એ એ એ જ્યારથી આવ્યો ને ઈવોને એમ જ કહે કે મોબાઈલ ફ્લેશ શરૂ રાખજો, નહીં કરી કે ઉઠાવી જાય.
અને આમ જોવા, અમને બે ત્રણ જણા અમારા ગ્રુપમાંથી હા પાડીને છેતરી ગયેલા છે.
હા હા
એનો સવારે વારો છે, બરોબર છે? છેતરી ગયા, અમારે આવવાનું છે એમ કરીને અત્યારે ફોન ઉપાડતા રહે.
પકાવું બંધ કરી.
બાકી નાસ્તો કરી કર્યો. તો ફાઇનલ મિત્રો આવી ગયા છે અત્યારે આપણે શમશાનેથી ગામમાં આપણે ઘરે બાજુ.
ઘરે ઘરે.
તો કાકા બેઠા છે. કાકા શું કેવું છે કઈ?
કાંઈ નહીં, આ તારા ફુગાની ચા પીવાની છે. બેનને જગાડ્યા છે રાતે સાડા બારે, સાડા
કેમ મજા આવી કે તમને?
આમ
બારે એક વાગે
તમે હે ઘુઘાભાઈ મજા આવી કે ના?
જો રૂમમાં તો જો, અરે બહુ મજા આવી, પણ બીક બહુ લાગતી.
નહીં
આવી
આવી જ બોલતો,
આવી જ નહીં. હા એમ તો ઠેક.
આવી આવી જોઈ કે
કેવો બોલતો હતો કે નહીં?
હા
અને જો અમારા ઘોઘાભાઈ આ કલર કર્યો અને પ્લાસ્ટર બ્લાસ્ટર કઈ ને મારેલો પાછું ડાયરેક્ટ બેલા.
હે સાદું તમે હાથે કર્યું ને?
હા, એન્જિનિયર પ્લાન છે ને.
હાથે
તો જોઈ જો તમને કેવો અનુભવ છે? મજા આવી કે બાકી ના?
ખૂબ ખૂબ આનંદ થયો આજ.
ખૂબ ખૂબ.
હા, નાસ્તો કરીને મજા આવી ગઈ. નાસ્તો કરવાની બહુ મજા આવી ગઈ.
હા,
પણ આ ગુગાભાઈ ને બીક લાગતી વિચિત્ર, તો હું કરવું?
દીપડા ની એ કે હમણાં ખાઈ જાય.
દીપડાની. દીપડો તો નતો બોલતો, પણ સાવિદની બીક
એમ ને
હા
લાગતી હતી વધારે.
ભૂગાભાઈ કે દિલ્યા તું ગાડીની ફ્લેશ શરૂ રાખ, લાઈટ શરૂ રાખ.
હા, મને એ મને હા મને એમ જ હતા કે ફ્લેશ નો બંધ કરતો કે
એમ કે ગુગાભાઈ એટલા બીતા. અને એક ભાઈ બહેનો તો હે ને હવારે વારો હે.
એવું છે.